હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ફાઇનલી જો ગાડી છે તૈયાર, બધો સામાન એ રાખી દીધો. જાડુ જવું છે ને હવે લગ્નમાં?
જવાનું જ હોય ને, હવે તૈયાર થઈ ગયા છે તો જઈ આવી.
હાલો જીગાભાઈના લગ્નમાં જઈએ ગામડે. અને અત્યારે આપણે જવાનું છે અમદાવાદ ટુ ગીગાસણ. ગીગાસણ બતાવવાનું છે લોકોને ને.
ગીગાસણ બતાવવાનું છે, ધારી બતાવવાનું છે, બધી વસ્તુ બતાવવાની, આખું સૌરાષ્ટ્ર બતાવવાનું છે.
હાલો ફટાફટ નીકળીએ, કારણ કે થોડું ઘણું લેટ થઈ ગયું. હાલો ઉપા આવજો, અમે હવે લગ્ન કરીને આવશું.
હા, જી આવો, જી આવો, શાંતિથી શાંતિ જાજો ને શાંતિ આવજો.
કાંઈ નહીં, હાલો જેગો. એ હારું, જવું છે ને?
જવાનું છે ને. પપ્પાએ શાંતિથી કીધું છે હવે અઠવાડિયે આવવાનું છે આપણે, એને પપ્પા
હવ નિરાતે અઠવાડિયે દસ દિવસે ગામડા બધાય ફરીને આવજો.
એટલો બધો આપણી પાસે ટાઈમ નથી પાયલ.
પપ્પા તો કે છે બધા ગામડાનો ટૂર કરતા હો, પણ આપણે પછી શાંતિથી જવું, સ્પેશિયલી ટૂર કરવા બધા એના સંબંધીના ઘરે.
તો ફાઇનલી અમે ગાડી લઈને નીકળી ગયા છે સૌરાષ્ટ્ર જવા બાજુ. અને ગાડીમાં કોણ કોણ છે ને તમને કહી દઉં. જોઈએ તો હું છે, બાજુમાં જાડુ છે અને પાછળ શિવાની છે. અને અમે ત્રણ જ નીકળ્યા છે. વિશાલ નથી આવ્યો, કારણ કે એને થોડુંક છે ને કંપનીએ કામ બામ થોડુંક એક્સ્ટ્રા આવી ગયું છે, એટલે આવવાનું નથી. યા તો તમને છે ને ડાયરેક્ટ લગ્નમાં જોવા મળશે, યા તો પછી એને કેન્સલ થશે. એટલે હવે આજના દિવસે ખબર પડી જાય વિશાલ આપણને જોઈન કરશે કે નહીં. હું કેવું જાડુ?
હા, હવે અર્જન્ટ કામ આવી ગયું. મને લાગે તમે છે ને ગમે ત્યાં જવા માટે વધારે પડતા એક્સાઇટેડ થઈ જાવ ને તો એમાં વિઘ્ન આવે આવે ને આવે જ, એટલે છે ને એવું થયું લાગે, કારણ કે અમે બધા બહુ એક્સાઇટેડ હતા લગ્નમાં જવામાં.
ત્યાં ભાઈના લગ્ન છે તો એક્સાઇટેડ તો હોવાના જ છે, કારણ કે ધમાલ બમાલ કરવાની છે ત્યાં છે, એવી ધમાલ બાજવા બાજવા નથી, મોજ કરવાની છે. અને જડી બધી તૈયારી થઈ ગઈ છે ને,
બધી તૈયારી થઈ ગઈ છે, ફટફટ પહોંચી જાય લગ્નમાં અને બસ ખાવા માંડી, નવા નવા કપડા પહેરી ફરવા માંડી.
ફરવા મળી અને ડિસ્કો કરવા મળી એ કે ખાસ કરીને
ડિસ્કો કાલે કરવાનો છે, આજે નહીં. તો અત્યારે કઈ વોલ્ટ પાડવાની અમારી ઈચ્છા નથી, કારણ કે સવારે અમે નવ વાગે નીકળ્યા ને તો નાસ્તો ભરપેટ કરી નાખ્યો હતો. જો કે મેં તો વઘારેલી ખીચડી ખાધી છે એટલે પેટ જરી કઈ હેલું નથી. તો થોડીક વાર મેં કીધું ગાડી હકાઈ લઈને પછી આપણે વોલ્ટ પાડીશ. અને હવે હું એવું કરું છું કે છે ને ડાયરેક્ટ છે ને વોમિટિંગની દવા લઈ જ લઉં છું, થાય કે ન થાય. બાકી હું થાય મારી આખી જર્ની છે ને ખરાબ જ રહે, હું કઈ એન્જોય જ ન કરી શકું. વોમિટિંગની જે દવા લઉં છું ને હું તમને છે ને આજે બતાવી દઈશ. તમે ઘણા બધા એ છે ને કોમેન્ટ કરી છે કે વોમિટિંગની દવા તમે કઈ લો છો એ બતાવજો, તો હું હમણાં કાઢીશ ને એટલે તમને ચોક્કસથી બતાવીશ.
જો આપણે જે ગામ જવાનું છે ને ગીગાસણ, એ લગભગ અમદાવાદથી છે ને ત્રણસો કિલોમીટર જેવું થાય છે. એટલે આપણે ગાડી છે ને થોડી ઘણી ભગાવવી પડશે, બહુ નહીં ભગાવવી પડે, કારણ કે આપણી પાસે છે ને ઇનફ ટાઈમ છે આજે. તો અત્યારે અમારી ગાડી પહોંચી છે બગોદરા, અને બગોદરા અમે છે ને જમવા માટે વોલ્ટ નથી પડ્યો, ખાલી વોશરૂમ માટે વોલ્ટ પડ્યો છે, કારણ કે બે કલાકથી ગાડીમાં બેઠેલી છે અને વોશરૂમ જવું ને જે આવે. અને જો ખોડલ કાઠિયાવાડી અને પંજાબીમાં આપણે વોશરૂમ માટે ઊભી રાખી છે. જો કે અહીંયા અમે દર વખતે છે ને ગાંઠિયા અને ફાફડા ખાઈએ છીએ, આ વખતે નથી ખાતા, કારણ કે લેડીઝ બહુ ખાતી નથી. વોશરૂમની પતી ગયું, ચાલો ફટાફટ નીકળે, કારણ કે છે ને વરાજાનો ફોન આવી ગયો કે વોલ્ટ નો પડતા, ફટાફટ નીકળવાનું છે. તો ધનનો આપણે રેડી છે તો નીકળીએ. ધનોને છે ને આ વખતે આપણે સાફ નથી કરવી પડી, કારણ કે છે ને આને આપણે ધનોને પંદર દિવસથી ઢાંકીને જ રાખી હતી, એટલે થોડી ઘણી છે ને ધૂળ ને એવું છે, પણ વાંધો નથી આવે એવું. જો સારી એવી જ લાગે છે, ચોખ્ખી એવી. અને ત્યાં પહોંચીને કદાચ સાફ કરી લે એવું લાગશે. તો અત્યારે અમે જો જમવા માટે છે ને લાપીનો ગોતી લીધું છે, અને અમારે ત્રણેયને છે ને પીઝા દાબવાના છે, કારણ કે શિવાનીને પીઝા ફેવરિટ છે, મારાય ફેવરિટ છે, પણ જાડુને મીડિયમ ભાવે છે.
તમારે બે માટે મેં સેક્રિફાઈસ થોડું ઘણું કરી દઉં, વાંધો નહીં.
કઈ નહીં, ઓછા ખાજે, બીજું હું.
મને એક જ પીઝા ભાવે, સેવન ચીઝ, એટલે આપણે થોડા ઘણા ખાઈ લેવું.
જાડુને છે ને અમુક લિમિટેડ જ પીઝા ભાવે છે ને, આપણે તો ગમે તે પીઝા હોય ને ગમે ત્યાંના પીઝા હાલી જ જાય. જો ગેલોસ ઉપર ગાડી ઊભી રાખવાનું કારણ એ છે કે અહીંયા તમને છે ને બધી બ્રાન્ડ મળી જાય. જેને ખાવો હોય પીઝા ખાવો હોય તો પીઝા મળી જાય, બર્ગર ખાવો હોય તો બર્ગર મળી જાય, ઢોસા ખાવા હોય તો ઢોસા મળી જાય, ગાંઠિયા ખાવા હોય તો ગાંઠિયા મળી જાય. અને ગાડી જો કેટલી બધી અહીંયા આવી ગઈ છે અને આપણે ખાવા હતા પીઝા, એટલે આપણે જો લાપીનોઝમાં કરી ગયા છે. એમાં એવું છે, પીઝાનો ઓર્ડર તો અપાઈ ગયો છે, પણ લગભગ હજી છે ને દસક મિનિટ જેવી વાર લાગશે. એટલે બહાર જો બેઠો બેઠો ચીલ મારું છું, લેડીઝ બધી અંદર બેઠી છે વાટે. મેં તો પીઝા આવે ત્યારે બોલાવજો, બીજું હું ત્યાં સુધી બહાર ચક્કર મારીએ, કારણ કે આખો દિવસ તો ગાડીમાં જ બેહવાનું છે. આખો દિવસ એટલે ઘણો બધો ટાઈમ બેસવાનું છે. તો મેં કીધું થોડીક વાર બહારની હવા ખાઈએ અને થોડું ઘણું ચીલ બિલ મારીએ. જો આપણે એક મગાવ્યો છે સેવન ચીઝ પીઝો, જે જાડુનો ફેવરેટ છે. જાડુ ગમે ત્યારે છે ને આ જ ખાય. અને આ મગાવ્યો છે આપણે ઇંગ્લિશ રિટ્રીટ, આમાં બધું વેજીટેબલ ને એવું છે. આપણો આ ફેવરેટ છે અને આ ફેવરેટ છે અને સાથે છે આપણે પેપ્સી. હાલો ચાલુ કરો શિવાની હવે.
ડન, કરીએ ચાલુ.
ચલો મેડમ.
હા કરીએ. અને સેવન ચીઝ પાયલનો ફેવરિટ છે એવું નહીં, ખાલી સેવન ચીઝ અને કોની બે જ પીઝા પાયલ ખાય છે એમ કે.
સાચી વાત છે. એક તો કોન વાળો એને ભાવે ને એક સેવન ચીઝ ભાવે છે. ચાલુ કરજો હવે.
હાલો.
જો અમે માણા છે એ ત્રણ અને પેપ્સીની બોટલ કેટલી મગાવી જો તમે, ચાર છે. અમારો છે ને ખાલી એક જ મોટો ફોલ્ટ છે કે ગાડી હજી હાઈવે મૂળ સિત્તેર કિલોમીટર કે સો કિલોમીટર, પણ અમારો ભાંડો છે ને એકદમ અમે ફૂલ કરી દે, પેટ એકદમ ફૂલ કરી દીધું છે. મોટા મોટા બે લાર્જ પીઝા મગાવ્યા હતા, લાર્જની સોરી મીડિયમ મગાવ્યા હતા. ખાવાળા ત્રણ હતા તોય પિચકાઈ દીધા છે પીઝા. બહુ મજા આવી ગઈ ને હવે ગાડી મૂળ ખેંચવાની છે વધારે પડતી. ગાડી જો અહીંયા પડી છે, તપી ગઈ છે થોડી ઘણી. હાલો ફટાફટ નીકળીએ. તો મેડમ તમે પીઝા તો ફૂલ દાબી લીધા છે, ઊંઘ નથી આવતી ને હવે?
ફૂલ ઊંઘ આવે છે, ચડી જ છે, હમણાં વિચારું છું ફૂઈ જાય.
તો વાંધો નહીં. જો એને એટલા બધા પીઝા નથી ભાવતા, પણ મને અને શિવાનીને તો બહુ ભાવે ને શિવાની?
જોરદાર, ગમે ત્યારે ચાલે.
તો હાલો ફટાફટ નીકળે, નકર વરાજો આમનેમ ઘરાઈ જાય.
એ ઘરાઈ જાય ને અમે ઘરાઈ જાય.
તો વાગ્યા છે અત્યારના દોઢ અને જાડુ એ જો ગાડી સ્પેશિયલ ઊભી રખાવી છે. જાડુ તે હું વસ્તુ લીધું એ તો બધાય.
તો અમારા બંનેની ચોકોબાર છે, પછી નીરવ માટે કોલ્ડ ડ્રિંક્સ લીધી છે અને થોડી ઘણી ચોકલેટ લીધી છે. આપણું ગળું ભલે ખરાબ હોય પણ આઈસ્ક્રીમ ખાવા નથી મૂકવાનું.
હજી તો એ દવા લે છે ગળાની ને એક બાજુ આઈસ્ક્રીમ દાબવાના છે, કારણ કે લગન ગાળો ચાલુ થઈ ગયો એટલે મોજ કરવાની છે એમ ને.
એવું નથી, ગરમી બહુ થાય છે ને તો કાંઈક ઠંડુ ખાવાની ઈચ્છા થઈ ને તો મેં તો આપણે છે ને આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
આપણે આઈસ્ક્રીમ કઈ ખાવાની ઈચ્છા છે ને એટલે આપણે હેલ લઈ લીધી છે કે થોડી ઘણી એનર્જી બેનર્જી રહે. જો અત્યારે અમે છે ને લાઠી ગામમાં પહોંચ્યા છે ને ત્યાં અમને જો લીંબુ સોડા દેખાઈ ગયા એટલે આપણે ગાડી ઊભી રાખી છે અને બધા જો લીંબુ સોડા પીવા માટે ઊભા રહી ગયા છે. મેડમ લીંબુ સોડા હાલશે ને?
હમ બધું હાલશે જ, રસ્તામાં જ્યાં નીકળે ને બધું ખાઈ લેવાનું, કાંઈ બાકી નથી રાખવાનું.
તો શિવાની તમારે દોડશે, બધા લીંબુ સોડા વાળા છે ને?
અરે દોડશે. પપ્પા ઘરેથી શિખામણ દઈને મોકલા છે કે ઠંડી વસ્તુ ન ખાતા. આ વ્લોગ જોયે ને એટલે એમ કે આ છોકરા કાંઈ માનતા નથી અમારું.
એ વાત સાચી. જો તો અત્યારે લાઠીની લીંબુ સોડા પીવા બધા લોકો હાલો. અને આ કાકા કહે છે અમે તમારા વિડીયો જોયું છે, વિડીયો જોવો છો એમ ને?
તો વાંધો નહીં. જો ભાઈ, આપણે લાઠીમાં આપણા વિડીયો જોવે છે. તમે લોકો લાઠીથી કે આ બાજુના ગામથી હોય તો ફટાફટ કોમેન્ટ કરજો.
જો આપણા સૌરાષ્ટ્રમાં આવ્યા ને એટલે જો છકડા શરૂ થઈ ગયા છે ને ખાટલામાં બેહવાની મજા આવી જાય છે ને એટલો ઠંડો ઠંડો પવન વાય છે ને, જો કેટલા બધા કુરકુરિયા છે, એમ થાય બધાય લઈ લઉં પણ કેમ કે પેટમાં હાલે એમ નથી એટલે નથી લેવા. અને અહીંયા બટેકા ભૂંગળા હોતા જો આ કાકા વેચે છે, પણ એટલા લોકોએ પીઝા ખવડાવી દીધા છે ને કે પેટમાં હવે જગ્યા જ નથી રહી. બોલો,
અમે ખવડાવ્યા છે કે તે ખાઈ લીધા છે?
મેં તો હાવ ઓછા ખાધા પણ તોય પેટ ફૂલ થઈ ગયું.
હા, જો બટેકા ભૂંગળાના ફેવરેટ છે, પણ અત્યારે જગ્યા નથી પેટમાં. કા જો પડીકા એટલા બધા ટીંગાય છે ને કે અમને જો પડીકા લેવાની ઈચ્છા થઈ ગઈ એટલે છે ને લઈ લીધા છે આપણે પડીકા. કા
બે લીધા છે, ગાડીમાં પડ્યા છે ને એટલે ઓછા લેવા. તો અમે લાઠીથી જેવા સોડા પીને બેઠા ને ત્યાં કાનાભાઈનો ફોન આવ્યો કે વચમાં તમારે છે ને ઈશ્વરિયા ગામ આવશે કે એમાં તમારે કોઠી આઈસ્ક્રીમ ચાખજો, બહુ એટલે બહુ મસ્ત હશે. તો જો પેટમાં તો જગ્યા નથી પણ ઈશ્વરિયા ગામ આવી ગયું ને તો અમે જો અહીંયા ભજીયા છે, કોઠી આઈસ્ક્રીમ ને બધી વસ્તુ છે, પણ આપણે ભજીયા ને એવું તો નહીં ખાઈ કારણ કે બહુ તડકો છે, તો આપણે છે ને થોડું ઘણું કોઠી આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
જો કોઠીનો આઈસ્ક્રીમ ખાવા માટે અમે બેસી ગયા છે ને શિવાની મગાવ્યો છે રાજભોગ, પાયલે મગાવ્યો છે કાજુ કતરી ને મેં સાદો એવો છે ને માવા મલાઈ મગાવ્યો છે. હાલો બધા કોઠી આઈસ્ક્રીમ ખાવા.
તો જો આઈસ્ક્રીમ ખાવા બેઠા ને તો નીરવ કે નેટ બહુ સારું આવે છે, તો જો એનું લેપટોપ લઈને કામ કરવા બેસી ગયો છે ને નીરવ.
કામ પતાવી દઈએ ને, નેટ બહુ મસ્ત આવે.
હા, એટલે જો આપણે કીધું પાંચ મિનિટનો બ્રેક પડી જાય, અમે એમને બેઠા છે, નીરવ એનું કામ કરે છે.
જો આઈસ્ક્રીમ તો ખવાઈ ગયો ને અત્યારે જો જામુન શોટની પાર્ટી હાલે છે. આ મેડમ ને ક્યારના છે ને જામુન શોટ પીવો હતો ને,
બહુ એટલે બહુ મસ્ત છે જામુન શોટ. હાલો બધા જામુન શોટ પીવા.
તો વાંધો નહીં. તમને મજા આવી કે નહીં? જો બધા લોકો જામુન શોટ પીવે છે. હવે આપણે નીકળીએ, કોકના લગ્નમાં આવ્યા, ખાવા પીવા નથી આવ્યા.
મને એવું જ લાગે છે કે આપણે છે ને આ ટ્રીપમાં નકરું ખાવા પીવા સિવાય કાંઈ એટલે કાંઈ કામ નથી કરવું. જ્યાં ગાડી ઊભી રાખી દે ને ત્યાં ખાઈ જ લઈ. બોલો,
અમુક લોકો કે અહીંયા સારું મળે તો આપણે અહીંયા ખાવાનું, અહીંયા સારું મળે ત્યાં ખાવાનું.
આજે અમને એટલો અફસોસ થયો ને આજે અમે પીઝા ખાઈ લીધા અને આગળ જતા પાણીપુરીની એટલી લારી આવી, પછી બટેકા ભૂંગળા, અહીંયા જો ભજીયા, તો બધી વસ્તુ એટલી મસ્ત મસ્ત આવે છે ને, પણ અમારું પેટ ફૂલ છે એટલે અમે એ વસ્તુ નથી ખાઈ શકતા, આવી નાની નાની વસ્તુ ખાઈ શકીશ ખાલી. બોલો,
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે ધારીમાં અને અત્યારે અમે છે ને હોટલમાં સ્ટે માટે અત્યારે આવ્યા છીએ, કારણ કે બે દિવસ આપણો અહીંયા સ્ટે રહેવાનો છે અને પછી આપણે અહીંયાથી છે ને આપણે જવાનું છે ગીગાસણ લગ્નમાં. અહીંયા નજીક જ છે, ખબર નહીં કેટલા કિલોમીટર છે, પણ ફટાફટ છે ને આપણે હોટલ રૂમ આપણો આપે એટલે આપણે છે ને જે ચેન્જ કરવાનું એ કરી નાખે ને પછી જઈએ જીગાભાઈને મળવા.
તો અત્યારે અમે ધારીમાં જે હોટલમાં રોકાણા છીએ એનો રૂમ તો તમને ફટોફટ આપી દઉં. તો રૂમ છે ને એકદમ સિમ્પલ, ક્લીન, બહુ મસ્તનો છે. તો સૌથી પહેલા તો જો અહીંયા છે ને ટીવી આપેલી છે, એની ઉપર એસી આપેલું છે, પણ મને નથી લાગતું કે એસીની જરૂર આપણે અત્યારે પડશે. પછી આ બાજુ જોવો ને તો વોશરૂમ અને ટોયલેટ આપેલું છે. પછી અહીંયા તમે જોવો ને તો મસ્ત મજાનો બેડ આપેલો છે. આ સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે આમાં હુવાનું જ કામ કરવાનું છે. અને બંને સાઈડ જુઓ નાના નાના ટેબલ આપેલા છે, જેમાં તમે ફોન ચાર્જિંગમાં મૂકી શકો છો, પાણીની બોટલ મૂકી શકો છો. પછી આ સાઈડ જોવો ને તો ડ્રેસિંગ કાચ આપેલું છે ને એની અંદર જ છે ને કબાટ હોતાને ઇનબિલ્ટ છે, તો ડ્રેસિંગ કાચ પ્લસ કબાટ અહીંયા આપેલું છે. અને અહીંયા જુઓ આ રીતનું અહીંયા છે ને ટેબલ આપેલું છે, અહીંયા બેસશો ને અહીંયા બેઠા બેઠા તમે ચા પણ પી શકો છો અને લેપટોપ પર કામ પણ કરી શકો છો. પછી જો આ છે ને એક કીટ આપેલી છે, એની અંદર સાબુ, બ્રશ ને એવી બધી વસ્તુ છે. પણ આ કીટ કરતા મેઇન ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે ને એ આ પાઉચ છે, કારણ કે આ પાઉચ આપણે ઘરે લઈ જઈએ ને તો આની અંદર આપણે આનો પણ યુઝ કરી શકીએ છીએ, કંઈક બંગડી ભરવા કે પીનું ભરવા માટે. તો આ આપણે છે ને કીટ તો નહીં લઈ જઈએ પણ પાઉચ ચોક્કસથી ઘરે લઈ જાઓ. તો અમે ટોટલ છે ને ચાર જણા આવવાના હતા, હું, નીરવ, વિશાલભાઈ અને શિવાની. એટલે છે ને અમારા માટે બે રૂમ ઓલરેડી બુક કરાવી દીધા હતા જીગાભાઈના જેના લગ્ન છે ને એને, પણ પાછળથી વિશાલભાઈને અર્જન્ટ કામ આવ્યું તો એ નથી નીકળી શક્યા. તો એ અમારા બે જ રૂમ છે, એટલે હું ને શિવાની બાજુના રૂમમાં રહેશું અને નીરવ જો ફૂલાઈ ફૂલાઈ નહીં કે હું એકલો છું એકલો છું એમ કરી કરીને આ રૂમમાં જો એકલું રહેવું છે ને.
બે દિવસ ટૂંકમાં મારથી શાંતિ છે ને મારા રૂમમાં તો આનાથી બરદાસ્ત નથી થતી, કારણ કે હું એકલો એકલો રહીશ ને તો એકદમ શાંતિ છે. હા,
હવે હું વિશાલભાઈને જો ફોન કરી કરીને છે ને કન્વિન્સ કરી દઉં તમે ફટાફટ આવતા રહ્યો, એટલે નીરવની આપણે છે ને શાંતિથી નથી રહેવા દેવાનો.
તો એ શાંતિ રહે, કારણ કે હું વિશાલ એક રૂમમાં રહ્યો, બસ તમે લેડીઝ એક રૂમમાં.
હા પણ કાંઈ વાંધો નહીં ભાઈ, જેમ રહેવાનું એમ ઘરે હારે જ રહેતા હોય એટલે અત્યારે દૂર રહી તો કાંઈ વાંધો નથી.
અને વિશાલ હજી પૂરી ટ્રાય કરે છે કે લગ્નમાં આવી જાય, I hope કે આવી જ જશે. કાલ તમને જોવા મળે છે, હે ને?
હમ આવી જાય તો સારું. બિચારા બહુ ખુશ હતા, લગ્નમાં આવવાનું હતું એટલે એક્સાઇટેડ હતા, કારણ કે એમના બેસ્ટ ફ્રેન્ડના લગ્ન છે. નીરવ, ગૌરાંગભાઈ, પછી વિશાલભાઈ અને આજે જીગરભાઈ છે ને એ બધાય બહુ બેસ્ટ ફ્રેન્ડ છે, એટલે એને આવવાની ઈચ્છા તો હોય જ, પણ I hope કે આવી જાય કાલ થતા.
તો હમણાં બે ત્રણ દિવસ આપણે છે ને સૌરાષ્ટ્રમાં છે ને અહીંયા આપણને છે ને સરખું ઇન્ટરનેટ મળે ન મળે તો વિડીયો એના લીધે છે ને થોડો ઘણો ડીલે થશે, તો બે ત્રણ દિવસ ચલાવી લેજો. પછી આપણે ઘરે જશું એટલે વાઈફાઈમાં આપણે ટાઈમે વિડીયો અપલોડ કરી દઈશું. પણ બહાર છે ને મને ચોક્કસ ઇન્ટરનેટ મળશે ને તો હું ફટાફટ વિડીયો નાખી દઈશ, પણ થોડું ઘણું બે ત્રણ દિવસ ચલાવી લેજો, આગુ પાછું થઈ જશે.
જો ફાઇનલી અમે રેડી થઈ ગયા છે ને અત્યારે અમે જઈએ છીએ ગીત ગુંજનમાં. જો કે અમારે જવાનું તો હતું વાના રસમમાં બધે, પણ અમે છે ને થોડાક લેટ પહોંચ્યા છીએ, તો કીધું થોડીક વાર આરામ કર્યો ને હવે જઈએ છીએ ગીત ગુંજનમાં. હાલો બધા અમારે યારે ગીત ગુંજનમાં.
તો આપણે જો ચેન્જ કરી દીધા છે કપડાં અને ફ્રેશ થઈ ગયા છે અને આપણે ધારી ગામમાંથી જવાનું છે ગીગાસણ ગામ. રસ્તો ગોતવાનો છે ગીગાસણ આવ્યું ક્યાં છે.
તો ધારીથી અમે નીકળી ગયા છીએ ગીગાસણ જવા માટે અને નીરવને બધા કહે છે કે અહીંયા છે ને સિંહ બેઠેલા હોય ને તમને જોવા મળે. એ કે બાઇક હોય ને તો તમને જોવા મળશે. મેં કીધું અત્યારે મારે નથી જોવા, મને તો બહુ બીક લાગે અત્યારે, કારણ કે ગાડીમાં અમે ત્રણ જ છીએ એટલે. પણ નીરવ કે એને ગાડી ખોલતા ન આવડે, મેં કીધું કાંઈ વાંધો નહીં, બાઇકમાં હશે તો મળી જાય આપણને સિંહ. બાકી આપણે જીગાભાઈના લગ્નમાં જઈને ગીત ગાઈ લેવું, સિંહ જોવા ન મળે તો કાંઈ. તો જો અમે ગીગાસણ પહોંચી ગયા છીએ ને જમી બમી લીધું છે અને હજી ગીત ગાવાના શરૂ હમણાં થાય છે, બધી બાઈઓ આવતી જાય છે એટલે હવે હમણાં ગીત બધા શરૂ કરશે ગાવાના. તો જો વરરાજાના મમ્મી કેવા ચમકે છે ને માસી, વહુ લઈ આવવાના છે, વહુ લઈ આવવાના છે એટલે જો ચમક ધમકમાં આવી ગયા છે સાસુમાં.
હવ તો લાવવાના જ હોય ને. હરખ કોને વરાજનમાં નો હરખ હોય તો પછી મેરે દેરાણ જેઠાણી ત્રણેય હરખમાં ન હોય
હોય જ ને, એ વાત સાચી છે. વરરાજાન માં હરખ નો કરે બીજું કોણ કરે? આ તો જો વરરાજાન ભાભી ને બધા ગીત બીત ગાઈ ગાઈને જો તૈયારીમાં લાગી ગયા છે પાછા, હે ને માસી?
તો લાગુ તો પડે જ ને. સવારે માંડવો રોપવાનો છે, હાંજે હાંજી ગાવાની ન હોય,
અને વહુ કઈ એમનેમ આવે તૈયારી વગર ન આવે, એટલે જો બધા તૈયારીમાં લાગી ગયા છે.
નો આવે. જો મહેંદી મૂકી
વાહ વાહ, જો માસી એ તો કેવી સરસ મહેંદી મૂકી, જો તો ખરા
ને, જો મસ્તી મૂકી ને
મસ્તીની મૂકી. જો અહીંયા ભગવાન દોરેલા લાગે છે, શ્રીનાથજી દોર્યા છે ને, જો મેં મુકાવી છે
શ્રીનાથજી તારે મૂકી તને મૂકી દેવું હે ને, તો અધૂરી છે આપણે
અધૂરી, ખાલી જો આ નામ લખી નાખ્યું ને એને એટલે આવી ગયું.
એવું છે.
હા તો જો અમે અહીંયા આવ્યા ને એટલે આ અમારા ફ્રેન્ડ બની ગયા છે ને આ અમારા ફ્રેન્ડ બની ગયા છે. હાય કહી દો બે.
તો જો આપણે બે દિવસથી કહીએ છે ને જીગાના લગ્નમાં જવું, જીગાના લગ્ન, તો ફાઇનલી જો અમે ગીગાસણ પહોંચી ગયા છે ને જીગો જો વરાજો તૈયાર થઈ ગયો ને વરાજા?
તૈ તૈયાર જ હોય ને અમે તો, તમે મોડા મોડા આવો છો એનું કાંઈ નહીં.
સાચી વાત છે, મોડો થઈ ગયો છે. વરાજાને છે ને સંભળાવવાનો હકે બને. વરાજા કેવી છે તૈયારી? ફૂલે ફૂલ?
અમારી તો બરોબર છે, હવે કાલ તમારી તૈયારી જોઈ કેવી છે ઈ.
વરાજો ઘારાઈ ગયો ને એવું લાગે છે, કારણ કે એના બે ત્રણ દિવસ જ રહ્યા છે, બે દિવસ જ રહ્યા છે ને સુખીના.
ના ના ના, એની પછી તો વધારે સુખ છે.
એના વાઈફ બ્લોગ જોવાના છે એટલે હું જીગા કે મજામાં ને?
મજામાં જ હોય ને છે, તમારા જેવું થોડું છે કાંઈ.
તો તો જો વરાજો ફૂલ તૈયાર થઈ ગયો છે. વરાજા, વરાજાને છે ને બધા પેલા તો કોંગ્રેચ્યુલેશન કહી દો, કારણ કે બે દિવસ છે ને વરાજાને ધબધબાટી બોલાવી દેવાની છે ને વરાજા?
બોલો ને સાહેબ. હા, અને બધાને મારા તરફથી thank you, જે કોંગ્રેચ્યુલેશન કે ને નહીં, બાકી પાંચસો એક પાંચસો એક ચાંદો લખાઈ દેજે.
હા જો આવા નો એ ભાઈ, જો ભાઈ તમે ફાઇનલી જીગાને જોઈ લીધો ને, હવે બે દિવસ તમારે જોવાનો છે એટલે તમને ચહેરો બતાવી દીધો હે ને,
હા, ધબધબાટી બોલાવાની લગનમાં.
તો વાંધો નહીં.
તો જો આપણે હોતન થોડી ઘણી મહેંદી મૂકી દીધી છે, મેં ખાલી છે ને એન લખાયું છે ને આજુબાજુ નકરા દિલડા દોરાવ્યા છે. જોયું નીરવ, મારા દિલમાં નકરો એન જ છે, નીરવ નીરવ નીરવ.
વાહ વાહ વાહ, એન મીન્સ નો નથી ને કે નો નો નો?
નો નથી, નીરવ છે હો. જો નીરવ નો એન લખાયો છે, નો નો થોડો એન લખાવું લ્યો.
નહીં, સારો છે, મસ્ત મહેંદી કરાવીશ બસ.
Thank you.
જોયું આટલી મહેંદીમાં મેં વખાણ કરી નાખ્યા મસ્ત, તમે વિચાર કરો મારી હાલત.
મારે મહેંદી ઘણી મુકાવી હતી પણ બિચારા પાસે મુકાવા વાળા થાકી જાય ને, તો હું કે આટલો હાથ ભરી દો મને.
તો ગીગાસણમાં ગીત ગુંજન ને બધું પૈદો એટલે પાછા આપણે છે ને ધારીમાં આવતા રહ્યા છે. પણ આપણો જીભનો ચટકો એવો રહ્યો ને કે અહીંયા ઢોસાવાળા જેવા આપણે ભાળી ગયા ને ધારીમાં, કીધું ચાખીએ, જો કે ફૂલ આપણે કરીને આવ્યા છે, જીગાએ તાણ કરી કરીને ખવડાવ્યું છે, પણ કીધું કે ઢોસા ચાખીએ. મેડમ કેવીક લાગી છે ભૂખ?
સેજે નથી લાગી, કારણ કે ત્યાં ખાવાનું છે ને બહુ સ્વાદિષ્ટ હતું. દાળ ભાત તો એક નંબર હતા અને શાક એનાથી ને મસ્ત હતું. તો મેં તો છે ને ફૂલ પેટ ભરીને ખાધું છે.
તો મૈસૂર ઢોસા ચાખવાના જ છે એમને ખાલી?
ચાખવાના જ છે, કારણ કે નીરવને છે ને જીભનો ચટકો એવો લાગી ગયો છે ને કે એને છે ને જેમાં પછી રાતે કંઈક બીજું ખાવાની ટેવ પડી ગઈ છે, એટલે આ એની ટેવ છે જે આપણે સુધારવા. તો આપણે જોવું નીરવ આપણને પ્રેમ કરે છે કે નહીં. જો મારા મહેંદીનો કલર ન આવ્યો ને તો હું સમજી જઈશ કે નીરવ જે આ બધા મારા વખાણ કરે છે ને એ ફાકા ફોદુડી કરે છે, રિયલમાં પ્રેમ નથી કરતો. જો કલર નહીં આવે ને તો આપણે માની લેવાનું છે.
કાલે ડબલ કલર આવી ગયા જોજે આમાં.
એ તો હવે કાલે જોઈએ આપણે.
જો ધારીમાં આપણે છે ને મૈસૂર ઢોસા મગાવી લીધા છે. જો મૈસૂર આવી ગયો છે ને, આપણે જો એક નરમ મગાવ્યો છે ને, એક હજી છે ને કડક બને છે, કડક આવે એટલે બધા લોકો ચાલુ કરશે. તો વાગ્યા છે રાતના અગિયાર ને ફાઇનલી અમે જો હોટલમાં પહોંચી ગયા છીએ. આજે અમે થોડા ઘણા લેટ થઈ ગયા એટલે વાના રસમની અમારાથી ચુકાઈ ગઈ, પણ અમે છે ને ગીત ગુંજનમાં એમાં હાજરી આપી દીધી હતી અને લગભગ અમે જીગાના ઘરે છે ને સાત વાગે પહોંચ્યા હતા, ત્યાં તો લગભગ ઘણું ખરું જમણવાર તો પૂરું થઈ ગયું હતું. અમે ત્યાં જઈને પેલા તો મસ્ત મજાનું ટેસ્ટી ટેસ્ટી જમી લીધું હતું. પણ જાડો એની બધા જો ગીત ગુંજનમાં હાજરી દીધી હતી અને તમે મહેંદી મુકાવી ને
મહેંદી બીજાને મૂકતા હતા એ જોઈને તો મને ઈચ્છા થઈ ગઈ. તો જો મેં જરીક એવી મહેંદી મુકાઈ દીધી છે, મને બહુ ઈચ્છા થઈ ગઈ હતી કે આખા હાથમાં મૂકું, પણ એટલો બધો ટાઈમ નહોતો, તો કીધું જરીક એવી તો જરીક એવી મૂકી તો દઈ.
તો કાંઈ નહીં, હવે આજનો અહીંયા વ્લોગ એન્ડ કરીએ અને તમને લોકોને વરાજાને ઇન્ટ્રોડ્યુસ કરાવી દીધું. વરાજો કેટલો હરખ પદડો થઈને જો મોજે મોજે ચડ્યો છે.
એ તો થાય જ ને નરક પદુડો, તમે નતો થયા, તમારો વારો પતી ગયો એટલે બીજા નરક પદુડું નહીં થવાનું. લ્યો
કાંઈ નહીં ભાઈ, જે અમે લાડવો ખાધો છે ને એ બધાને ચખાડવાનું છે, નહીં ચખાડવાનું છે ને,
એ ચાખી જ લે એક દિવસ પછી, હવે કઈ તમારી વાટ નહીં જોવે, પૂછશે નહીં તમને. લ્યો,
કાંઈ વાંધો નહીં. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો હશે. હજી કાલ તો આનાથી બી જોરદાર મસ્તી કરવાની છે ને વધારે પડતો ડિસ્કો બિસ્કો બધું કરવાનું છે. તો મળીએ કાલે વિડીયોમાં. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ફટાફટ કોમેન્ટ કરી દેજો. જાડુ ફેસબુકમાં જોતા હોય શું કરવાનું?
ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે ફોલો નથી કરતા તો ફટોફટ અમને ફોલો કરી દેજો. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
એ પહેલા હું નીરવને એક ક્વેશ્ચન પૂછી લઉં કે તમે બધા નાના હતા ફ્રેન્ડ ત્યારથી હારે રહેતા ને હવે તારા લગ્ન થઈ ગયા છે, તારા બધા ફ્રેન્ડના લગ્ન થાય છે, તો તને કેવું ફીલ થાય છે?
કાંઈ નહીં, સારું ફીલ થાય છે, કારણ કે બધા લોકો સાથે ગ્રો થયા છે. બાળપણમાં બધા હારે હતા, સાથે ગ્રો થયા, એનાથી વધારે સારી ફિલિંગ શું હોય કે?
એ વાત એ સાચી છે. અને આટલી સરસ તને વાઈફ મળી તો તને શું ફીલ થાય છે?
તો કાંઈ નહીં, મળે કાલે.
એ વાઈફ ના વખાણ નથી કરવા, ભાઈબંધ ના વખાણ કરવા બસ.
ના ભાઈ, એ તો એના માટે તો ભાઈ અમે બધા લકી જ છીએ ને, બધાને બહુ સારી સારી વાઈફ મળી છે.
કે બધાને ના, એ વાત સાચી છે. બધા ફ્રેન્ડને નીરવને સારી વાઈફ મળી ગઈ છે એટલે સારી વાત છે. અને નીરવને તો બેસ્ટ જ મળી છે એટલે એનું તો કઈ કોમ્પિટિશન જ ન થાય.
અને એણે શું કીધું કે એના બધા ફ્રેન્ડને છે ને સારી વાઈફ મળી છે, એટલે એ લોકોને ટૂંકમાં વાઈફ વાઈફ ને વખાણ કરી લીધા.
એવું ના, એ લોકો બધા ફ્રેન્ડ હોય તો જો એ આપણા ફ્રેન્ડને ફ્રેન્ડ ન બનાવે, પણ આપણે એના બધા ફ્રેન્ડને ફ્રેન્ડ બનાવી દઈએ, એને વાઈફને ફ્રેન્ડ બનાવી દઈએ. બોલો,
મને કે સમજાણું નહીં, ચક્રમ થઈ ગયું. તો મળે કાલે.
મારી હારે બધા સહમત હશે કે તમારે છે ને સૌથી વધુ કોની હારે રહેવાનું હોય તો આ લોકોના ફ્રેન્ડ હારે. તો એની ફ્રેન્ડ હારે તો આપણે શું બોલીએ, એટલે એની વાઈફ હારે આપણે ગુપચુપ ગુપચુપ શરૂ થઈ જાય, એટલે એની વાઈફની ફ્રેન્ડ હોય એની જ આપણી બેસ્ટ ફ્રેન્ડ બની જાય અલ્ટિમેટલી.
મને હજી કઈ સમજાણું.
કાંઈ નહીં, તમને બધાને સમજાઈ ગયું હોય તો કોમેન્ટમાં કહેજો. ચલો મળીએ નવા બ્લોગ સાથે કાલે લગ્નમાં, ત્યાં સુધી બાય By.
Bye bye.